આ video Jasmine Mattress official channel ઉપર રિલીઝ થવાનું છે. અમદાવાદમાં ગાદલા ખરીદવા માંગતા હોય તો અમારો સંપર્ક કરજો. ચોક્કસથી તમને બેસ્ટ ડિસ્કાઉન્ટ ભાવમાં ગાદલા આપીશું. અને હવે તમે અમારો વિડીયો જોઈ નાખો. બાકી ગાદલા પરચેસ કરવા હોય બોક્સવાળા કોટન મેટ્રેસ, તો તમે લિસ્ટ જોઈ શકો છો. આ ભાવમાં તમને વ્હાઇટ વોશેબલનું ગાદલું મળી જવાનું છે. અત્યારે ભારે ચર્ચા થઈ રહી છે, પતંગ કેવી રીતે કાપવાની છે, રણનીતિ બનાવવામાં આવી રહી છે. અમારી પાસે આજે ત્રણ ખેલાડીઓ આવી ગયા છે, રાજાભાઈ, સલમાનભાઈ અને ઇમામભાઈ. ત્રણે ત્રણ ખતરનાક પતંગો કાપે છે. તો વિડીયોને લાસ્ટ સુધી જોજો. એ ઇમામભાઈનો વારો આવવાનો છે, છેલ્લે ઇમામભાઈને રાખ્યા છે અમે. એને પતંગનો વિરાટ કોહલી પણ કહેવામાં આવે છે. ઇમામભાઈ વિરાટ કોહલી કહેવામાં આવે પતંગનો. જેમ કે ક્રિકેટરને વિરાટ કોહલીજી છે ને, એમ અમારા પતંગમાં ઇમામભાઈ છે વિરાટ કોહલી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે કેવી રીતે પતંગો કાપવી. તો આપણને રાજાભાઈ આજે શીખવાડવાના છે કે કેવી રીતે ઉત્તરાયણમાં જોરદાર પતંગો કાપવી. તો હવે તમને રાજાભાઈનો વિડીયો બતાવું છું, વિડીયોને લાસ્ટ સુધી જોજો, બહુ જ મજા આવવાની છે મિત્રો. તમે જોઈ શકો છો, આ છે પતંગના બેતાજ બાદશાહ બધા, જે બહુ જ મહેનત કરી રહ્યા છે. અને પતંગનો ભાવ અત્યારે એમનો 7 રૂપિયા એક પતંગનો ભાવ ચાલે છે. 100 પતંગના અત્યારે 700 રૂપિયા ચાલી રહ્યા છે બજારમાં. તો બાઇકો લઈને પતંગ લૂંટવા આવેલ છે. તમે જોઈ શકો છો મિત્રો, બહુ જ મજા આવવાની છે. તમને પૂરેપૂરી માહિતી આપીશ આજે. તો આજે રાજાભાઈ એક સાથે 50 પતંગ કાપી નાખે છે. આખા અમદાવાદમાં હમણાં નામની બીક છે પતંગના સ્પેશિયાલિસ્ટ રાજાભાઈ. તો અને એમના સાથીદાર પણ તમે જોઈ શકો છો, આ છે એમના સાથીદાર. એક 56 દોરી પીવડાવીને રાજાભાઈ આજે પતંગ, જો રાજાભાઈનો પતંગ બતાવી દઉં તમને ઝૂમ કરીને. આ રાજાભાઈનો પતંગ છે, જોઈ લીધો મિત્રો તમે. જો જે પતંગથી કેટલી પતંગ કાપશે. રાજાભાઈની તમે કાપવાની સ્પીડ જોઈ શકો છો, પતંગ તમને જોવાની નથી.
વચ્ચે આવીને એક બે પતંગ કાપી.
જુઓ મિત્રો, તમે ખેંચવાની રીત જોઈ શકો છો. એક સાથે 25-25 પતંગ કાપે છે રાજાભાઈ. જો મિત્રો, પતંગ કાપી રહ્યા છે તો રાજાભાઈ.
કઈ ગઈ રાજુ?
એ લપેટ,
જો મિત્રો, પતંગ કાપી નાખવામાં આવી છે, એની સાથે પહેલી સફળતા મળી ગઈ છે. જો હજુ સુધી પતંગ આકાશમાં જ છે અને અમે કાપતા ને કાપતા જઈએ છીએ. વિડીયો જોવો તમે ખાલી, હજુ સુધી પતંગ ઉતરી નથી. લગભગ લગભગ 2 મિનિટ થઈ ગઈ છે. જો મિત્રો, બીજી પતંગ કપાઈ છે. જો
એ લપેટ,
તો બે પતંગ કાપી ચૂક્યા છે રાજાભાઈ ફેમસ.
એ હારાય તોડી લીધી પતંગ તો લે.
કોકે આમાંથી દોરીનો ઝોલો તોડી લીધો છે, એટલે હવે ખબર નહીં શું થવાનું છે.
ત્રણ પતંગ હલક કાપી નાખી.
આ બીજા એક કલાકાર છે જે બહુ જ પતંગો કાપે છે, 50-50 પતંગો કાપી નાખે એક ઝાટકામાં. પછી આમાં સલમાનભાઈ છે, અમની પતંગ એટલે 150 પતંગ કાપે એક સાથે. આજુ આ તમે અત્યારે આકાશમાં પતંગ ચડી રહી છે, વિડીયો જોઈ લેજો. વગર પવને પતંગ ચગાવે સલમાનભાઈ,
ઊંધા પવનમાં પતંગ ચકાવે.
ઊંડા પવનમાં પતંગ ચગાવે છે સલમાનભાઈ. અને એમની સાથે જોડાઈ ગયા છે ઇમામભાઈ, હરીફાઈમાં છે. અને રાજાભાઈ લટકા, રાજાભાઈ વિરકી વેઠતા રહી ગયા છે, કેમ કે એમનો પતંગ આગળથી કોકે તોડી લીધો, એમનું કેવું એવું થાય છે. હવે આ વાતમાં કેટલી સત્યતા છે એ તમે નક્કી કરજો.
જો દોરી છોડતો નહીં,
આ કોકે અમારો દોરીનો ઝોલો જાળી લીધો છે, તો કોઈ ખબર નથી પડતી હવે શું થવાનું છે. જો મિત્રો, આ દોરી જાય છે ને, એનો ઝોલો પકડી લેવામાં આવ્યો છે. હવે શું કરશું?
કોને ખેંચે છે
મોન્ટુન છોકરો
એને નહીં પકડી લેતા, એને પકડી
એને જ પકડી લે.
જો સામે પેલો ભાઈ જોવાય ઝોલા લૂંટે છે. જો લાઈવ કેમેરામાં કેદ થઈ ગયા છે દ્રશ્યો. આવા દ્રશ્યો તમને વિચલિત કરી નાખશે મિત્રો. આ હાઈલાઇટ છે વિડીયોનું.
મૂકી દે બેટા.
આના સિવાય પણ ઘણા બધા પ્રસંગો બન્યા છે, તે તમે વિડીયોના માધ્યમથી જોજો. ઝોલો લૂંટાઈ રહ્યો છે રાજાભાઈ, 50 પતંગ એક સાથે કાપે.
તો કપાઈ ગયું.
આ છે સલમાનભાઈ, પતંગોના સલમાનભાઈ, એક સાથે 100-100 પતંગ કાપી નાખે. એમનો પતંગ તમે જુઓ મિત્રો,
નવરો કરી નાખું તો.
જાતે પતંગ હાથે બંધ થઈ જાય છે.
જો આમની કોઈ પતંગ કાપી નાખે ને તો સીધી ગોળી જ મારવામાં આવે છે મિત્રો.
જા કપાઈને આવે કોઈ
એ ભાઈને બીજી વાર ધાબા ઉપર ચડવા મળતું નથી.
આ બાજુ જતો રે, ખોખડામાં જાય વગર.
ખેંચ ખેંચ ખેંચ
ખેંચો ખેંચો સલમાનભાઈ.
ખેંચો નીચેથી ખોટી ગાલી આપણી કપાઈ
એ
એ ગઈ!
જાય, આપણી કપાઈ જાય, મને ખબર હતી.
જો સલમાનભાઈએ પતંગ કાપી નાખી, પછી એમની પતંગ જ્યાંથી તૂટી જાય છે મિત્રો,
આપણી કપાઈ જવાની હતી. 51મી પતંગ કપાઈ.
એમની પતંગ તૂટી જાય છે. બાકી એમને કાપી 50, આખું આકાશ સાફ થઈ ગયું. જુઓ તમે, કોઈ બાકી નહીં બજારમાં. જુઓ, બરોબર. આ સલમાનભાઈને વિડીયો. અત્યારે ભારે ચર્ચા થઈ રહી છે, પતંગ કેવી રીતે કાપવાની છે, રણનીતિ બનાવવામાં આવી રહી છે, જોરદાર રણનીતિઓ બની રહી છે.
રણનીતિ બની રહી
અને કિન્યા બોધવાની સ્ટાઇલ તો તમે જુઓ, ખાલી કિન્યા બોધવાની સ્ટાઇલ જુઓ તમે ખાલી. એક વાર માપ લેશે ને એક જ વારમાં કાપી નાખશે એવું કામ છે. જુઓ, આ ગાંઠ મારી દીધી. આમની કિન્યા બાંધવામાં એટલી માસ્ટરી છે ને કે ભાઈ પતંગ એક જ વાર બાંધે ને એટલે પૂરું થઈ ગયું ભાઈ, પછી કશું આવે નહીં બીજું. એટલી જોરદાર કિન્યા બાંધે છે ને કે લોકો દૂર દૂરથી કિન્યા બંધાવવા આવે છે આમની જોડે. જો આ ફેસ ઉપર બ્લુ આવી ગઈ છે. પણ આ જે વ્યક્તિ છે જે બહુ ખતરનાક કિન્યા બાંધે છે અને બહુ જ ખતરનાક રીતે, ઘાતક રીતે હુમલો કરે છે ભાઈ પતંગમાં.
પૂરે પકડો.
જો એમનું અત્યારે આવી ગયું છે, પણ આમણે આજે ફિલ્ડિંગ સિલેક્ટ કરી નાખી. સલમાનભાઈ અત્યારે બેટિંગ પર છે. જુઓ, હવે સલમાનભાઈએ ગુલાબી પતંગની સાથે શરૂઆત કરી છે સવારની પોરમાં જ. એ પણ પતંગ લઈને તૈયાર જ છે મિત્રો. જેવા વિકેટ પડશે એવા જેવા પણ મેદાનમાં આવી જશે. અત્યારે સલમાનભાઈ છે. જુઓ, ગુલાબી કલરનો પતંગ છે. તમને પતંગ બતાવી દો પહેલા.
લે હેડો, આ હોજ સુધી આજ પતંગ ચાલવો જોઈએ.
જુઓ મિત્રો, તમે ખાલી એમની ઉત્સુકતા જુઓ.
ઉત્સુકતા જો
સાંજ સુધી એને પતંગ ચલાવવાની વાત થઈ રહી છે. સૌથી મોટી કમિટમેન્ટ કરી ચુક્યા છે આજની. આજે એવું લાગે છે કે પૂરું અમદાવાદ સાફ કરી નાખશે. અમદાવાદ
એ પાછળ છે ને પેલો, એટલે ખબર નહીં પડતી, કાપી નાખે છે હો.
રાજાભાઈનો ઝોલો તોડતા એમની નિરાશા એમની આંખોમાં જોવાઈ રહી છે.
પણ આવું છે પાછળ વિડીયો કે આવી
કેટલા નિરાશ થઈ ગયા છે. રાજાભાઈનો ઝોલો તૂટ્યો, દોરી તોડવામાં આવી છે અને એમની ફિરકી લૂંટાણી છે મિત્રો, ફિરકી લૂંટાણી છે મિત્રો. ઝોલો તૂટતા રાજાભાઈ નિરાશ અવસ્થામાં, ફિરકી લૂંટાણી છે મિત્રો.
નહીં આવે.
તમે જોઈ લો મિત્રો, કેટલી ફાસ્ટ રીતે કિન્યા નીકળી.
એ તો આકલો જબાલ તો આગળ
ક્લોઝઅપ આપું મિત્રો, જો.
ઝૂમ કરીને બતાય.
અરે જુઓ તો ખરા તમે ખાલી કેવી પતંગ આપી.
ખેંચ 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 ખેંચ.
ખેંચો ખેંચો ખેંચો.
હા હલે મને છેડો છો ખબર જ ના.
દોરી જાય.
હજુ ઢીલો હજી પડી આપણે.
જો છેડો નથી મળી રહ્યો.
હે ને
આકાશમાં તાપ વધવાની કારણે આ બધા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.
અને પછી એક ગાતે ખેંચ. ઢીલ મેલ દે, ઢીલ મેલ, હજુ ઢીલ મેલ. અને આ બાજુ નો ખેંચ. બે બે ને લઈ નાખ.
અંગાત.
હા, થોડી ફૂલ ઢીલ મેલ. આપણે સાત સાત કાપવી પડે તો ટાર્ગેટ પૂરો થાય.
જો મિત્રો, આ વખતે હું કશું નથી બોલ્યો, બરોબર છે? આ ભાઈનો ઉત્સાહ જો,
ખેંચ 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 ખેંચ, દબાઈ જા દે, ખેંચ, ઊભો કર, સીધો કર પતંગ, સીધો કર,
ભલે પણ મને છેડો છો હે એ જ ખબર નહીં.
જો જો ખાલી ગભરામણ જો.
સીધો કર, સીધો કર, સીધો કર.
જોઈ લે, જોઈ લે મોહિત.
જો કાપી નાખી.
મિત્રો, તમને બુઓ સંભળાતી હશે. 5 પતંગ એક સાથે ખેંચી નાખવામાં આવેલ છે.
લાયો પકડ.
ગોઠ આવે છે બોડા, જોવી પડે.
જો હવે આયા પતંગના વિરાટ કોહલી મેદાનમાં.
દોરી મેલ દે, દોરી મેલ દે,
એની સાથે જ અત્યારે જોરદાર ભયનો માહોલ જેવો કહેવાય રહ્યો છે.
દોરી મેલી ને દોરાન લઈ લે.
લે, આ લે, આ લે, જલ્દી પૂછ, ગોઠ માર લે,
પાછું એક વિરાટભાઈને ગૂંચળું પડી જાય તો એ બસ સીધો પતંગ તોડી નાખે છે, એમનો ગુસ્સો વધારે છે.
મને ગોઠ માર દે.
ના ના, જા દે. દોરી મેલી ને દોરાન લઈ લે. જોજે આ ગોઠ આવે ને એટલે જોજે હો અનુ.
જો દોયડીમાં ગોટ છે મિત્રો.
જઈ ઉભો રે, ઉભો રે, પકડ પકડ.
ખેંચું?
ઉભો રે.
અલ્યા જલ્દી કર નાખ, પેલો લપેટી લે.
જો ગીતો સાંભળો મિત્રો.
મેં ખેંચી લઉં ને.
આઈ જા, આઈ ગયો. ખેંચ ખેંચ. ઓય!
જો મિત્રો જો, ખાલી વિરાટ કોહલીની પહેલી જ વિકેટ પાડી લીધી.
આબો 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 ખેંચી.
એ બો જો પતંગ બતાવીને કાપવાની વાત કરી રહ્યા છે મિત્રો.
હવ હવ, આ બાજુ જા. દોરી મેલીને આ બાજુ જા. આ કુદડી કુદડી ઊંચું થયું એને લઈ લે.
કયું
આની આચે આવે નમાય. બે ઊંચો છે, બે બે લઈ લે. પાડ હજુ ને આજે
જો જો જો, ગુલાબી ગુલાબી ગુલાબી.
લઈ લે, લઈ લે, આવી ગયું.
લાગે છે આ વખતે પતંગ કપાવવાની પૂરેપૂરી સંકેતા લાગી રહી છે. ગુલાબી પતંગ હજુ સુધી આકાશમાં છે. વિડીયોને થયા 5 મિનિટ. આ રીતે આપણે એક રનવે કાર્ય તો 10 પતંગમાં રાત પડી જશે.
જોઈ લે, જઈ જો.
જો જાય.
એ ગઈ.
બે બેટા પકડ.
આવું ખાલી ખાલી પાલ દેવાની એટલે ભાઈ. અલે આ પતંગ ગોડો થઈ ગયો.
ફાટીજી ભાઈ પતંગ.